ગુજરાતમાં ભાજપને પચીસ સીટો મળી તેની એટલી ચર્ચા નથી થઈ જેટલી ચર્ચા ગેનીબેન ઠાકોરના વિજયી થવાની થઈ છે. વિજય મળ્યા બાદ ગેનીબેન ઠાકોર દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું. નિવેદનમાં તેમણે કોંગ્રેસના સંગઠનને લઈને વાત કરી હતી. ગેનીબેન ઠાકોરના નિવેદન બાદ બનાસકાંઠાના કોંગ્રેસ જિલ્લા પ્રમુખ દ્વારા એક પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં તેમણે લખ્યું હતું કે ગેનીબેન ઠાકોર નિવેદન પાયાના કાર્યકર્તાઓને ઠેસ પહોંચાડવાવાળું છે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકમાંથી પચીસ બેઠકો ભાજપને મળી, જ્યારે એક બેઠક પર ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જીત હાંસલ કરી છે. ગેનીબેન ઠાકોર ગુજરાતમાં ભાજપનો વિજયરથ રોક્યો છે. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોર વચ્ચે જબરજસ્ત ટક્કર હતી. કોનો વિજય થશે તેની પર સૌ કોઈની નજર હતી. રસાકસી ભરેલા પરિણામ બાદ ગેનીબેન ઠાકોરનો વિજય થયો. વિજય હાંસલ કર્યા બાદ ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના સંગઠનને લઈને એક ટકોર કરી હતી. ટકોરમાં તેમણે કોંગ્રેસના સંગઠનની તુલના ભાજપના સંગઠન સાથે કરી હતી. ગ્રાઉન્ડ ઝીરો પર કોંગ્રેસનું સંગઠન નબળું છે તેવું તે કહેવા માગતા હતા. ગેનીબેનના આ નિવેદન બાદ કોંગ્રેસના નેતાઓમાં નારાજગી જોવા મળી રહી છે તેવું લાગી રહ્યું છે. બનાસકાંઠાના પ્રમુખ જિલ્લા કોંગ્રેસ સમિતિ ભરતસિંહ વાઘેલા દ્વારા એક પોસ્ટ કરવામાં આવી છે. પોસ્ટમાં તેમણે લખ્યું કે બનાસકાંઠા લોકસભાના સંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોરનું બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના સંગઠન બાબતનું નિવેદન ખૂબ જ દુઃખદ અને પાયાના કાર્યકર્તાઓને ઠેસ પહોંચાડવાવાળું છે. મહત્વનું છે કે અનેક વખત જ્યારે સંગઠનને લઈને વાત કરવામાં આવે છે ત્યારે નિષ્ણાત લોકો પણ માને છે કે ભારતીય જનતા પાર્ટીની જીત સંગઠનને કારણે થાય છે. ભાજપનું સંગઠન મજબૂત છે, જેનો ફાયદો પાર્ટીને થાય છે અને કોંગ્રેસ પાસે સંગઠનની કમી છે. સંગઠન મજબૂત નથી, જેને કારણે કોંગ્રેસ સારું પ્રદર્શન કરી શકતી નથી. ત્યારે આ મામલે તમારું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો.